ચાલો મિત્રો, અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ, મંદિરની બહાર ઊભા છીએ મિત્રો, અને ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પરમાર મહેશભાઈ બાબા સીતારામભાઈ. તો ગાંધી મંદિરે જઈ રહ્યા છે મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. સંગમભાઈ બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, બાબા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રો બાબા સીતારામભાઈ, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
ઓરિજિનલ વેરાવળ સોમનાથ જાવ ને.
ભાવના પરમાર, જય જય શ્રી રામ બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. સંગમભાઈ બાબા સીતારામ. તો અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, પછી આપણે સમાધિ મંદિરે જઈશું. આકાશ અંકપુરા, કૌશિકભાઈ બાબા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. કૌશિકભાઈ, આજના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ બાબા સીતારામ, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, દિલથી thank you મિત્રો લાઈક કરવા માટે. ચાલો તો હવે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે અને બધા મિત્રો એક એક લાઈક કરી દીધો, તો તમામ મિત્રોને thank you મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. પરમાર મહેશભાઈ બાબા સીતારામ, જય શ્રી રામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. ગૌરવભાઈ, બાપા સીતારામભાઈ, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર ભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના, તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. પછી અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. આ છે સમાધિ મંદિર, ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બાપા સીતારામની જય હોવા. સંગમભાઈ, બાપા સીતારામભાઈ, ગૌરવભાઈ. ચાલો તો આ સમાધિ મંદિર છે મિત્રો. નવા મિત્રો જોડાણો હોય એને જણાવવાનું કે આપણી ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ કરાવીએ છીએ તો લાઈવ મેળવી શકે. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ લાઈવ, લાઈવમાં બન્યા રહેજો. હા ભાઈ, ગૌરવભાઈ, સંગમભાઈ અમને રૂબરૂ મળેલા છે ભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મિત્રો.
હું વોટ્સઅપ કરી દઉં આપણે. બસ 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 બસ. હાલો.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે આજના. આ છે ધ્યાન મંદિર મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. તો ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો. પછી વડના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વડના પણ દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ચાલો વડના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. બાજુમાં વડ છે, વડમાં તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
તો અહીં ધ્યાનથી જોશો મિત્રો, તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને બાપાના વડની અંદર લાઈવ દર્શન આજના જોઈ શકો છો મિત્રો, લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. ચાલો મિત્રો, તો બે આંખ, નાક, કાન, મોઢું અને દાઢી બધું જ બતાવીશું વ્યવસ્થિત આજના લાઈવ દર્શન. ભાઈ, આશ્રમમાં મંડપ ક્યારે કાઢવામાં આવશે? હવે ભાઈ ઉનાળા છે, કેમ કે બધા યાત્રિકો માટે છે. નીચે નીચેના બ્લોક છે, તપે નહીં, થોડીક વાર લાગશે ભાઈ મંડપમાં. તો ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકે. અને વડની અંદર બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો ધીમે ધીમે આપણે મિત્રો ગાંધી મંદિર તરફ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. રાજુભાઈ સવાણે ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાઈ ગયા છે, તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે અને આજે લાઈવમાં પણ મોડા છે મિત્રો. અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અત્યારે આપણે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છીએ, તેના પર દર્શન કરાવીશું. અને એક એક લાઈક કરી દેજો મિત્રો, જેથી કરી આપણે લાઈક પણ વધી જાય મિત્રો. તો ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. શૈલેષભાઈ રૂદાણે ઘણા ટાઈમ પછી કોઈક નવા મિત્ર જોડાણ છે શૈલેષભાઈ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના બાપાના લાઈવ દર્શન. શૈલેષભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. અને લાઈક પણ ઘણા બધા મિત્રોએ કહી દીધું, તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. એક એક લાઈક કરી દેજો બધા મિત્રો. અને નવા મિત્રો જે જોડાણ એને જણાવો કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. તો આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. આજના લાઈવ દર્શન મિત્રો બાપાના ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર મિત્રો, જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આપણે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ મિત્રો. લાઈવમાં જોડવા જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. એક એક લાઈક કરી દેજો છેલ્લે છેલ્લે મિત્રો વિડીયોને. વીડિયો ગમતા હોય તો તમારા મિત્રોને લાઈક શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. ચાલો તો હવે એટલું લાઈવ રાખશે અને અત્યારથી હવે અત્યાર સુધી અત્યાર એટલું લાઈવ રાખીએ મિત્રો. ફરી પાછું સવારે આઠ વાગે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ.